સહેલી લેડીઝ ક્લબ દ્વારા બ્યુટી પાર્લરના વિવિધ કોર્સ ટોકન દરે શીખવાડવામાં આવશે. આગામી તારીખ અઢાર જાન્યુઆરીથી રૂપિયા સોના ટોકનના દરે દસ દિવસ માટે બ્યુટી પાર્લરનો બેઝિક કોર્સ, નેલ આર્ટના બેઝિક કોર્સ, મહેંદીના ક્લાસીસ, સેલ્ફ મેકઅપ અને હેરસ્ટાઇલના ક્લાસીસ તથા હેર કટિંગના ક્લાસીસ વગેરે જેવા વિવિધ ક્લાસીસનું આયોજન કરવામાં આવ્યું છે. જેની વધુ વિગતો પ્રતિનિધિ મંડળ વતી Abtak Media હાઉસની મુલાકાત લઈ પૂરી પાડવામાં આવી હતી.
રાજકોટના તમામ બહેનોને સહેલી લેડીઝ ક્લબના પ્રમુખ ચિતા દત્તાણીના જય જલારામ. અમારી સહેલી લેડીઝ ક્લબ બહેનો માટે બ્યુટી પાર્લરની ચાર બેચ પૂરી કરી અને પાંચમી ને છઠ્ઠી બેચ અઢાર જાન્યુઆરીના રોજ શરૂ કરી રહી છે. બહેનો માટે બ્યુટી પાર્લરના વિવિધ કોર્સિસ જેવા કે બ્યુટી પાર્લરના બેઝિક કોર્સ, નેલ આર્ટના કોર્સ, મહેંદીના કોર્સ, સેલ્ફ મેકઅપ અને હેર કટિંગ, આવા વિવિધ કોર્સ જેની બજાર વેલ્યુ પાંચથી પંદર હજાર છે, એ અમારી ક્લબ ફક્ત સો રૂપિયાના ટોકન દરે આપણા બહેનો માટે આ ક્લાસ શરૂ કરવા જઈ રહી છે. અમારી ક્લબનો મુખ્ય હેતુ બહેનો આત્મનિર્ભર બને એ છે. એના માટે કોર્સ પૂર્ણ થઈ જે બહેનોને જરૂરિયાત હશે તે બહેનોને ગવર્મેન્ટ સર્ટિફિકેટ પણ આપવાની અમે લોકો વ્યવસ્થા કરી રહ્યા છીએ. આમ અનેકવિધ પ્રવૃત્તિઓ અમે લોકો બહેનો માટે કરીએ છીએ. અત્યારે હાલમાં બે જગ્યાએ આપણે બ્યુટી પાર્લરના ક્લાસીસ શરૂ કરીએ છીએ, એક ભક્તિનગર સર્કલ પાસે અને એક નાણાવટી ચોક પાસે. તો જે બહેનો અમે આ રીતે રાજકોટમાં વિવિધ જગ્યાએ બહેનો માટે બ્યુટી પાર્લરના ક્લાસીસ શરૂ કરીએ છીએ, તાકી બહેનો એમના એરિયામાં જ્યાં નજીક પડે ત્યાં સહેલાઈથી આ ક્લાસીસ કરવા જઈ શકે. અમારા ક્લાસમાં રજિસ્ટ્રેશન કરાવવા માટે અમારી સહેલી ક્લબનો number double nine two four seven five three seven double two પર કોન્ટેક કરી શકે છે. અને આ ક્લાસીસનો સમય અઢાર જાન્યુઆરી બપોરના ત્રણથી સાત દરમિયાન દરેક ક્લાસીસ એક એક કલાકના રહેશે. દસ દિવસના કોર્સિસ જેમ કે બેઝિક બ્યુટી પાર્લરનો કોર્સ દસ દિવસનો, મહેંદીનો કોર્સ પાંચ દિવસનો, નેલ આર્ટનો પાંચ દિવસનો, સેલ્ફ મેકઅપનો બે દિવસનો અને હેર કટિંગનો ત્રણ દિવસનો. આવી રીતે વિવિધ કોર્સિસ વિવિધ દિવસોમાં શરૂ થશે. અમારા જે એકેડમીના ટ્યુટર છે, લગભગ પચીસ વર્ષથી આ હિના બ્યુટી એકેડમી ચાલુ છે, એ જ રીતે પાંચ વર્ષથી આ લુક્સ બ્યુટી કરીને એકેડમી ચાલુ છે, જે નાણાવટી ચોકમાં છે. એટલે આપણી સાથે મીન્સ કે એકેડમીના બહેનો આપણી સાથે કનેક્ટેડ છે, એમની સાથે પણ સહા આપણે બહેનો માટે સેવાકીય ભાવનાના હેતુથી જ એ લોકો આપણી સાથે કનેક્ટ થયેલા છે. અત્યારે પચાસ જેટલા રજિસ્ટ્રેશન થઈ ગયા છે અને દર બેચમાં અમારી બસો બહેનો રજિસ્ટર થાય છે. અમારી બેચમાં પાંચસો બહેનો થાય તો અમે બહેનો માટે રેડી જ છીએ. અમે લોકો અમારા ટ્યુટરનો સ્ટાફ આમાં વધુ કરી નાખીએ છીએ.